એ કાર્તિક, અલે આવો ભાઈ.
આવો.
શાંતિ બી આવો. જેમ લઈને આયા?
ઓય યાર, તમે ફોન નતો કર્યો? કેમ મોઢું બગાડ્યું?
કેટલા લઈને આયા લુગડા?
હા, 4500. નહીં કોઈ 4500 ને.
150 વાળી જોડી બોલવાની.
જો આ પિયારું આપણું કાઢો.
ખબર પડી જાય મને.
100 પડી જાતી.
તમારા છોકરા જેમ હતી તાર હું 450 વાળી જોડી લઈને આવ્યો હતો.
હા.
અને તમે?
50 રૂપિયા લાયા, પેલા 30-30 રૂપિયા એક મળતું હતું.
કશું ના મળે અમારે. અમે એવા જેવા તેવા લુગડા નહીં લાવતા, રાત રોહે. તારા જ છે, તારા જ પહેરવાની શું ઉડાઈ યાર તું એ. તારા લુગડા પહેરવાના હવે તો જેટલાય આવશે જોજે.
એ.
હા, મલકણ હો, મલકણ. એ કાર્તિક, કાર્તિક, ધોણી ગાધી હતી તે?
એ મલકણો.
ધોણી ગાધી હતી ધોણી?
અને ખજૂર?
રતુજી બધા આવેલા.
અરે હું તો ખજૂર લાવવાનું તો ભૂલી જ ગયો.
રતુજી બધા આવેલા. ઔ. લે, લે, લે.
ગમુબા, કાર્તિકની મમ્મી આજે નવરા.
હા. લો લઈ જા.
એ.
બહુ વળવી તું આવડું હો પણ.
તમને મારે ને?
ના, મસ્ત ના મારે, પણ રૂ રૂ કરે આખું દાડો. બહુ પાણી પલાવ.
હજો કલાક યાર તરસ લાગી મને તો કેટલે છેટે આયા. 2 કિલોમીટર આગળ લાયા તમે હું તો. લા રોકા, આ પાણી લાવ.
શું તો શું હોય તાર?
આ 20 રૂપિયાનું પાણી નહીં.
તે ના હોય જ ને 20 રૂપિયાનું. 20 રૂપિયાની તો આખી બાટલી આવે પેલી બિસ્લરની. રોમ છે બધા આવે રતુજી બધા હો લુગડા લઈ.
તો આ
આમ વાવેતર બાવેતર કેવું હોય?
મજબૂત હું યાર, માર તો સણા આયા સણા.
સણા અમારે તો જીરું આવ્યું હોય.
એટલે મારે દોઢ વીઘો છે, જીરું છે.
ગમુજી,
હા, તમે ત્યાં આવો, ઘણા વર્ષો ભાઈ ભૂલા પડ્યા હમણાં.
તો તમારા છોકરા જેવા છે ને 850 રૂપિયા આલ્યા.
એ ગમુજી, આ તો પણ 30-30 રૂપિયા મંડી મળતી હતી, મેં ભાડી હતી.
લો, આવા લુગડા લવાય. હું જોતા પેલા ખબર પડી જાય મને. આ લુગડા કેટલા લે?
કેટલાના?
800 ને કોઈ હાલતા જ નહીં જોડ્યો.
હવે 30 રૂપિયા મને કીધું રે બા, હું ના લાયો. આવો.
તમે બાકડી ગયા તમારે?
તો હતા નહીં યાર.
હે ગમુજી, સરપંચ કોણ એક ભાઈ આવી ગયા કોઈ?
હા. આર્યો કે.
ના સરપંચ વળી
મુ
બીવી સરપંચ.
એ નહીં મુ.
એ ડેલી કટ છે યો.
હઈ ડેલી પર.
હું કહેવાય ડેલી કટ ઓને બોલતા આવડતું નહીં ચોય સરપંચ બનતું છે.
એટલે સરપંચ તો હું.
સાચું વાગે છોડો ભાઈ.
એટલે પણ સરપંચ હું હોય યાર.
શું કરો આમ શાંતિ?
શાંતિ.
આવો.
રામસાહેબ,
લાયક નહીં આપણે. શું ફોન કરો તમે?
આ બંકો લુગડા આવી લઈને આવ્યો બાકી જો કાલે.
હા, કેવો લાગ્યો?
એ મજબૂત છે.
તમે પહેરી ચેક કરજો.
મને ના થાય યાર બૂમ. હા, આયરી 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 પેટર્ન તો બૂમ પડાવો પાટણમાં.
આ વન પહેરાવજો.
માં ના પહેરાય. અરે રમસાઈ, સરપંચ કોણ હે?
તારી મમ્મી.
હું યાર.
રમશે કોણ છે સરપંચ?
હું વળી એમાં તો વાત છે.
ત્રણ ત્રણ સરપંચ.
રમેશજી.
હા.
આયર્યો આયર્યો હે ને શેઠથી માં ભાઈબંધ એ પાક્કો મિત્ર.
હમ.
અડધી રાતે આ એકલું ભણતા તાને તો હોય કાંઈ.
એકડું પંતન તારના.
હા.
અડધી રાતે ખાલી મન તડપ લાગે ને પીવાની, ફાઇલ લઈને એક પીલી આલી લે. હોવ જ કે એમાં તો શરમ છે.
દેશી વળી.
એટલે તમે અડધી રાતે આવો.
હા.
હાસ તો 1 વાગે હોય, 2 વાગે હોય, પણ થાપ આવું હાલ બી ભાવ બહુ મારતો ને આણો પૂછ.
એમ છે.
હવે ના મારી કો.
હવે લે હાલે બંકો એવો જ છે.
શોર્ટ.
ભોપાઈ.
તમારે લડાઈ નહીં. હવે મને રહેવાનું પડે.
શી ખબર.
યાર આમ છે ઇજ્જતથી કહો કે સરપંચ છું રે.
સરપંચ વળી કોણ? જો આ મકાના પરાના ભોપાઈ, આ વાયકરના ગામોની પેલી મકા રહે હમણાં હું સરપંચ.
હા, હેલો.
અલે આયુ રગના
બોલો આયો.
આનો નામ બતરી જો.
પાણું.
અલ્યા પણ યાર નવરાયો તો નહીં.
અલે કોણ થઈ?
હું નામ હે?
એ કાર્તિક, તાર લુગડા લાવજો.
કાર્તિક.
કાર્તિક ક્યાં?
કાઢો.
કાર્તિક,
આ હું લાયો હો.
કાર્તિક, હજુ તો કેટલાય આવશે. અલે વાઘ વળ્યો, વાઘ વળ્યો.
સરપંચ. આ લુગડો પહેરો.
અને આયરા સરપંચ છે.
ના ના, એ તો અમે ખાલી મનથી બોલાવા પેલા હતા.
બરે પહેરાવે.
પહેરાવાની.
હું નામ આયાનું?
લોકા વાળી મેલ દો ગમ બમ.
ઓ ગમુજી, ગમુજી.
ના ગમુજી.
આ બંકો આવી લુગડા લઈને આવ્યો છે બાકી. હા, એટલે આ તો એ
હે. અરે અરે.
ટોપી લાવી તું મારા ટોપી.
ના હોય, બતાવજો.
હાચું.
એ આ ટોપી
હા હે આવી.
આવડી જાય ને દાડે ચેવડી હોય.
ઈ હસી હસી લે.
હજે મારી મન મારે એ વાળે.
ઓ અલે ટોપી પહેરી બંકાએ.
કાઢી નાખી.
ઓ.
એ કાર્તિક ક્યાં? કાર્તિક ક્યાં?
ઓ રમસાઈ, ઓ રમસાઈ, ઓ નમુ.
કાર્તિક, કાર્તિક,
રતુજી.
યાર તુજી સરપંચ કોણ આટલે?
કાર્તિક ક્યાં?
હે?
સરપંચ કોણ આટલે?
હું સરપંચ.
આ કે હું આ કે હું તર.
યા જગા, આ લઈ જાજે મમ્મી જોડે જા.
હા. હેલો. ઓહો.
બોલ બટી.
રોવા માંડ્યો.
તમે આ એટલે રોયો.
ના, હું આવે એટલે નહીં રહ્યો.
ઓવે, તમારા ડુંગળી જેવા ડોળા ને ત્યાંથી બીઈ ગયો.
હા,
કોકી યાર કોક.
આપણું ગાડી.
કશું કે જેવું રાશિ જ નહીં. બોલો કોઈ કોણ છે ચાલુ?
આલ્યું.
હે ગમુજી, ખેતી જેવી હાલે?
હા, ખેતી તો હોય આમ ધામ ધૂમ, જીરું આવી છે.
જીરું આવી છે એમ?
આવડું આવડું પડ્યું હો, મેં જોયું.
આવડું આવડું.
કોઈ યાર કોઈ ભાવ નહીં હો.
હું ભાવ નહીં.
4000 રૂપિયા કિલો છે. આમ મણ મણ
હું ચા
મણ.
પોર તો 11,000 રૂપિયા મણ હતું, ખબર છે? આ વગર રાધનપુર હળદી તું ખબર?
એ તો ભાવ હશે હવે. ઓવે.
ઓય,
કેટલું મણ હતું? 300 કેટલું કોક મણ હતું હળદી તું, બોલો. બિચારાના નુકસાન કેટલું આવ્યું છે?
તે બાઈક વાળો કોક જાતો હતો ને બીડી પીને નાખી દીધી અંદર.
ના હોય,
સિગરેટ સિગરેટ કહેવાય ને.
હું મસ્કરી કરો માં.
હા, ચૂકો આ સમાચારમાં મેં જોયું.
સાચી વાત, સાચી વાત.
સમાચાર.
આ બીડી પીનારું કોણ હશે એમ કહું? માં ભાઈ
હશે અમાર જેવા કોક, માર જેવા રોમતા જેવા.
આવડે પણ થેલી પીધું છે આપણે નહીં.
હા, હું બીડી બીડી નહીં પીતો, ઓનલી ફોર દેશી.
મંગાવ.
મંગા.
દારૂ પીવો એમ તમે?
ઊભા
ઓછો પીવાય પણ.
આવું આવું.
ટબલ કલર રોમસાઈ.
લાવો કે.
આ યા ભૂપાઈ લોયા, તમે 150 ની જોડી લાયા હો અને 250 નું તબડકું લો.
હા. હા. વી વી વાળા તમારે કેમ કે 250?
ના બોપાઈ,
રવા દે.
બીજું 10 થઈ ગયા.
ઊભા પડશે, ઊભા પડશે.
પટ પટ બોલે છે.
હવે વાળા એવું કરવાનું, વેચી આવવાનો હતો.
આવો.
એટલે પોટલી લાવી દેવાની.
એ તો ગમુજી મેં ભેગા કર્યો કામ.
મૂકવા તો
આ બધું
અલે ગોળી નાખશું વેચતા નહીં પાછા. તમારે ડોશી કહેતી હતી કે લોટ બુઆ દેવું નહીં આલ્યું. હવે
ડૂચી એવી મારી મારી ને તે એવી થોડી છે, ડાયરેક્ટ એમ પીએ દોડી ઉડી.
હારા છે હો.
પિયર પિયર એ ઓયથી પટ્ટી મારે તારે પિયર જઈને ઊભી રહી હશે.
ઓવે
હેલા ગમુજી,
ઓ અમે કદાચ હતી યાર. હા, 250.
આ કેટલા લાયા સાહેબ? 250 રૂપિયા એમ?
ઓવે
બસ
હારી છે ક્વોલિટી.
એ એનું નહીં, એનું
બધા હરખા જ આવી
મોઢું જોવું, પણ મોઢું દેખાય છે પણ.
આવો ને બે આલે.
દેખાય શું?
એક જ હોય, મને ખબર.
એક જ છે. જોવું?
આમ
પણ લઈ જાવ, લઈ
હા.
રમેશજી, એ રમેશજી,
જો, 50 રૂપિયા જો.
ના ના, તમારે ઘેર મેળ.
સરપંચ બે આવું ચા મેલાનું કઈ આવું.
ના, હું તો મારે બાર ગામ જવાની.
પણ હવે હું જવું રહેશું.
બાર બંધ જાવ પેલા પીન જ્યાં હોય તો યાર
હા, ચા નહીં પીતો. ના ના,
ચા ના પીવાય.
મારે યાર બધું રોડ પર બેઠું.
આવજો ગમુજી, મારે ગાડી બહાર જોવાય.
હાર તું જા.
લઈ જાવ હોય તો 50 રૂપિયા.
ના, આપણી ગાડી
ના અહીં લેવું તમારે.
ઓ ભાઈ, 50 રૂપિયા
હોય પડે ને અમે કરવા જાવ.
લાવો.
રોકડા.
પેલા મેલું ને.
50 રૂપિયા લાવજો.
અમી
હા.
ઓય, 50 રૂપિયા માગવા આવ્યા ભિખારી.
રાધનપુર સાઈડ ના.
બોપા લઈ પીને કાલી કોંડા તા બળતું.
ઈ તો લાયા 150 વાળી જોડી લાયો.
લઈ જા લે.
લો, માર નહીં જોતું, ખાલી 50 રૂપિયા તો રોકડા.
બચા તો માર જોડે રે, વાંધો નહીં, રાખો વેચશો.
વેચવું નહીં, પેલા મારે ઘેર લઈ ગયું.
માર ડોસી ના કહેતા હો કે આમ વાયન જોડે પડી પાછું નક્કી પડાઈ લે પાય હોય, પીએ વાય નહીં આવે પાછી, ખબર હે?
પેલા આવો આવે હાથ પેલા લાયા,
સાચું કહું, સો રૂપિયા.
પેલા જોડી 200 200 ની લાવ્યો.
ના, સરપંચ ભારી મોલી લાયા જોડી, ખબર? સરપંચ એક નંબર ટોપી જશે.
ટોપી કેવી લાય ટોપી?
મને તો લાગે 50 રૂપિયા. પેલો ભોપો તો 130 વાળી 150 વાળી હશે, બોલો.
ટોપે અમે નેહા કાપા.
એક નંબર હાલો લઈ જાઓ.
આ મારું 500 પાટણ, હા.
થેલી બેલી.